અસલામ વાલેકુમ. નવો દિવસ, નવો વ્લોગ, ઠીક છે. અને આજે અમે દોસ્તારો કરવાના છે ફિસ્ટ. અને એક ભાઈ જો આયા છે અહીં મારા પહાડ આયા હતા, એ હમણાં થોડી વાર પસાવવાના છે. જો ટોલામાં મહેંદી મૂકીને આવ્યા છે, બાલ દોડા થઈ ગયા છે. તે
બહુ બીજી માણસ છું હું આજે.
બહુ બીઝી માણસ. હું હું બીઝી છે તું?
હા, રવિવારના તો બહુ કોમમાં છું જબરજસ્ત.
કોઈ કોમ નહીં. મેં એક ઘર બનાવી છે, બધું શાનનો કસમથી ઓમથી ઓમ બધું કરે જાય છે આટલી બધી વાર.
હા,
હમણાં એમ કીધું હતું કે શોક હોટલ પર આજે ફિસ્ટ કરવા તો પાર્ટી કરતા તો દોડતો આવી જોત.
ખવા દવો તો તૈયાર છું હાલ.
દાળ ચાવલ બનાવે ના હોય?
આવું છું ને હું એ રંગ કરવા હા, તો
આવી જાય, જબરજસ્ત દાળ ચાવલ બનાવે છે. આમ હાથ ને ઓગળે ને મોઢું ને બધું સાટી ખાઈ જતું.
બસ ના આવું.
તું સાણો લઈને આવજે, બધા બતાવીએ ગાળી કાઢી ખાય છે.
હું આવું અહીં ઘેર પડ્યો તે આવું.
લેતો આવજે સાણો. હા, અલમાસભાઈ આવી ગયા છે ગરમ મસાલા ને બધું લઈને.
આવું લીધું છે, આવું છે
લાવજે, શું છે અંદર? ગરમ મસાલા લે દાળમાં નાખવા માટે.
બતાવો.
લાલ મરચું ને બધું લે, આ ચાવલ છે, તેલ છે,
આ તો વાળીને છે ને પઢી નાખ દેજો અંદર, કોઈ ટોક ના લાગે.
વઘાર મારવા માટે. કારણ કે આજે ફિસ્ટ છે ને, દાળ ચાવલનું ફિસ્ટ કરી રહ્યા છે. બીજા સાથી બધા પોકી ગયા છે. અમે કીધું ફટાફટ અહીંથી જઈએ.
હાથ લઈને નીકળી પડ્યા.
ઓકે, હવે જોઈએ દાળ ચાવલ સેવા બની છે અસલ તો એ વસ્તુ જોવાનું છે.
એ હું ટેસ્ટ હું ચેક કરી અને તમે શું બનાવો છો પછી ફાઇનલ થાય.
હા, જોતા તું ખાલી યાદ કરે મને એવું બને. ચલો ભાઈ અલમાસ, બાઈક ઉઠાઈ લે, હું બેસી જાઉં પાછળ. વ્લોગ બનાવતા બનાવતા પોકી જઈએ. જો ભાઈ કુવા પર આવી ગયા છે અને એડવાન્સમાં અમારે એક ભાઈ આવીને બેસી ગયા હતા પહેલાથી જ, આગળથી આવીને બેસી ગયા હતા. ને એ ભાઈ ડુંગળી ને ખાસી બધી સોલીને મૂકી દીધી છે એને. અને એને મને અથાણું લેવાનું કીધું, પણ હવે બે ચાર દુકાની ફર્યા પણ ખાટું અથાણું નતું, ગળ્યું હતું અને ગળ્યું લેવું નતું આપણે.
ગળામાં મજા નહીં આવતી.
ગળ્યામાં મજા નહીં હતી દાળ ચાલુ નહીં, ગળ્યું તો કે તાર તમારા ઘેર જ લઈ ગયા ખાટું અથાણું તો. અને મારા ઘેર તો સાંજે પતી ગયું, મૂકી દઉં, એના પછી રેલ આયા જ નહીં. હજી તો આ ડુંગળીઓ કટિંગ બટિંગ થવાનું ચાલુ થયું છે બરાબર, એ પાર મૂકી અને પછી કરી છે. બીજા સાથી આવું, હજી અમારા આગળથી બધું લઈને આવવાનું બાકી, સાથી આવો એટલે પછી પાછું શૂટ ચાલુ કરે. ઠીક છે. રોહિતભાઈ બે ગયા છે રોવા, આજે ડુંગળી મારે ને પછી રહ્યો બધી નહીં રોરાવતી આજે, આજ નહીં રોરાવતી હોય, હવાનો ટાઈમ છે એટલે ખુશ છે. નાસિકથી આવી છે કે રોરાવતી નહીં, સીધી છે, બહુ ઇજ્જતદાર ડુંગળી છે.
નાસિકથી આવી એટલે.
ચલો તાણ, ચલો ભાઈ, જો અમારે બે સાથી બાકી હતા એ આવી ગયા છે ને, હજી એક સાથી બાકી છે અમારા જુલ્ફેકાર ભાઈ અને ફદલુભાઈ, બે જણા હજી બાકી છે બરાબર. ફદલુભાઈ તો આવું છે, ખાવા ના કહેતા, ખાલી આ એમને. અને હોજેફારભાઈની અમારી ડ્યુટી છે વાદે હળગાવાની, સોલો લઈને બેસી ગયા છે વાદે હળગાવા માટે. હોજે બાબા અંદર થોડું પેલું નાખ એટલે છે ને હરખું હળગ. જો અલમાસભાઈ લઈને આવી ગયા છે ઝૂંટું, સારનું ઝૂંટું લઈને આવ્યા, બધું અંદર જઈને તે છે એ બધું નાખ દે, લે હળગાઈ દે અંદર નાખીને. એના ઉપર અલમાસ એમ નેચર મૂકીને ઉપર લાકડો મૂક, કદી લાકડું ઉપર ના જુઓ. ચલો ભાઈ ઉપર ડેક બેક ચડાવીએ અને બિરિસ્તો તૈયાર કરવાનો છે, બિરિસ્તો તૈયાર કરી દઈએ ડુંગળીનો બરાબર. જો ભાઈ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, બધા સામાન લઈને આવી ગયા છે, અમારે થાળ ને બાળ બધું આવી ગયું છે. અને એક બાજુ એટલે હોજે બાબાઈ છે ને લેપાણ કર્યું છે.
માટી ચોંટાડવાનું ચાલુ કરી છે ઓઝાફાભાઈને. ઓદેફાભાઈ, આ ઓઝેફાભાઈ ચોંટાડે છે માટી, અંદર ના ચોંટાડતો, બહાર જ ચોંટાડે છે. એટલા માટે આ માટી લગાવવામાં આવી છે કે જેનાથી છે ને ડેક કાળી ના થાય અને ધોવામાં મહેનત થોડી ઓછી થાય. અને આનું કહેવાય છે લે, આનું કી છે લે પણ ના આરો, હા આરો કરી રહ્યો છે ઓજેબા, આરો ઓજેબા આરો પારો કરી રહ્યા છે, બરાબર. આર પાર બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે. હવે પહેલા જ આમાં એક કોમ કરવાના છે, મરચો તળી નાખીએ આપણે. મરચો તળીને ડુંગળી બિરિસ્તો કરી દઈએ ચાવલમાં ઉપર બિરિસ્તાનો દમ મારવા માટે, ઠીક છે. એટલે જો લો તપેલું સળાઈ ગયું, તપેલું થઈ ગયું ગરમ અને મારા હાથમાં આવી ગયું છે તેલ. જોઈ લો આ તેલ હાથી હું આવી ગયો છું. અને ઓવેશભાઈ 2 મિનિટ માટે ખાલી આ કેમેરાને હેન્ડલ કરાવો હતું. હું થોડું તેલ બેલ નાખીને ગરમ થવા મૂકી દઉં. ચલો આગળ જતું રહે, નાખીએ તેલ નાખું. ચલો બિસ્મિલ્લાહિ રહમાનિ રહીમ.
સારું.
હા, ઝારા કંપનીનો ઝારો આવી ગયો છે, ઝારા બેન્ચનો.
તેલ ગરમ થઈ છે.
અરે તળવામાં તો એવા તળાઈ કે તમને તો મજા ના આવે ને તો પૈસા પાછા તળાવો તો ને પેલા ડાયરેક્ટ પૈસા પાછા માગે છે. બધું હૈદરાબાદ જ છે ને જતરે છે. થોડું આમાં સાબરકાંઠામાં કોઈક બને છે દાળ ચાવલ, સાબરકાંઠાના ફેમસ છે, હર શાદીમાં બની છે. ભાઈ જોઈ લો અમારો મરચો ઓલરેડી તળાઈ ગયો છે કમ્પ્લીટ, જબરદસ્ત. જોઈ લો
હૈદરાબાદી મરચો.
બધું હૈદરાબાદી.
ચલો ભાઈ, કાઢો.
ચલો મરચો તળાઈ ગયો છે જબરદસ્ત. નાઈ મેક કમેન્ટ કરજો જેને મેક આવે મરચોની. લે એ ભટ્ટી નમક લેતો આય. જોઈ લો ભાઈ ઉપર આવે છે અમારા નમક. લે ભાઈ ડુંગળી આવી ગઈ છે, જેનો બિરિસ્તો કરવાનો મમ્મા નાખી દે મોય, ડુંગળીનો હતો નહીં. ભાઈ જો બિરિસ્તો રેડી થઈ જાય એના પર આગળનું પ્રોસેસ આવે. એના અંદર સીધા ચાવલ નખાઈ, ચાવલ બાફવા માટે. ભાઈ તેઓ એક કામ કરો, ચાવલ ધોઈ નાખો પેલી બાલટીના અંદર. ચાવલને પેલા બે વખત કાઢી અને પોણીમાં પલાળીને મૂકી દેવા, એટલે ચાવલ છે ને મસ્ત થઈ જાય. 15-20 મિનિટ જેવો ચાવલ પેલો થઈ જાય. પેલા બાલટી ધોઈ નાખ અને પછી ચાવલમાં નાખ દે, પછી ચાવલ અંદર લઈ જ લે. ડેગ મુકાઈ જશે, અમારી થોડું તેલી જતી રહે, એના પછી અમે અંદર દાળ નાખી દઈએ. ચલો ભાઈ આ છે અમારી દાળ. ઓના અંદર દાળનો રવો તૈયાર થઈ ગયેલો છે. થોડું ઘણું ઘેર અમે તૈયાર કરી નાખ્યું હતું, બરાબર, કારણ કે ટાઈમની બચત કરવા માટે. ચલો બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. ભાઈ જોઈ લો અંદર અંદર જીરું નાખી દીધું છે. ભાઈ જીરું નાખી દીધું અને અંદર લસણ નાખી દીધું, બરાબર. હવે એના અંદર આવી જાય ગરમ મસાલા, પૂરેપૂરા ગરમ મસાલા. હિંગ भी डाल દો. અને હિંગ કहाँ ગઈ?
ભાઈ જોઈ લો, અમારા ડેગના અંદર બિલકુલ દાળ તૈયાર થઈ ગઈ, ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે બધું જ કરી નાખ્યું છે. એક વસ્તુ ખાલી દાળ બાકી છે, એ છે નમક. દાળ મેં નમક નહીં હે. ઓજે બા, બાફામાં નમક નાખ્યું તું? હા, નથી નાખ્યું ને? તો ચલો, નમક નથી નાખવાની, નમક નાખી દઈએ. જોઈ લો ભાઈ, ચાવલ બનવાની તૈયારી થઈ રહી છે. એના અંદર પહેલા અમારે જાય જીરું, બરાબર. લેડો, પોણી લાવો, લે બટ્ટી નાખ દેજે. બસ બસ, ઉભરે. ભાઈ જોઈ લે, અમારા ચાવલ બી જતી રહ્યા છે. દાળ તો કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ, જબરદસ્ત ટેસ્ટી દાળ બની છે. આ બી તૈયાર થઈ ગયું છે. હવે ઓના પછી આ બધું રેડી થાય, કમ્પ્લીટ થઈને પછી તમારે રિવ્યુ આપવામાં આવે. અને અમે ખાવામાં હું હું હાથી લાયા છે, ખાવા બે તાણ બતાવ્યું કેટલો નાટક આજે કરે છે. અમે ખાવા માટે સ્પેશિયલ દાળ ચાવલ. જોઈ લો ભાઈ, અમારું બધું ખાવાનું તૈયાર થઈ ગયું, રેડી થઈ ગયું. આ દાળ ઉપર તૈયાર થઈ ગઈ છે, ચાવલ તૈયાર થઈ ગયા છે અને સાથે બિછાઈ દીધું દસ્તારખાન. અને ભાઈ, ખાવાના અંદર હું છે પહેલા તો જોઈ લે, તળેલો મરચો જુલ્ફેકાર ભાઈ લઈને આવ્યા. જુલ્ફેકાર ભાઈ, ઉપર કરો તળેલો મરચો. એના હંગાથી ટેસ્ટી છે, ટેસ્ટીના અંદર છે ખીચડી, મિક્સ ખીચડી, બરાબર. મિક્સ ખીચડીના હંગાથી છે કચુંબર, કચુંબરના હંગાથી છે છાશ. અને ભાઈ બીજું છે, બસ એટલી જ આઈટમ છે ને? હા, એટલી જ છે બસ. ચલો ભાઈ, બેસી જજો બધા ફટાફટ છે ને, એક ફોટો લેવાનો છે દાળ ચાવલ કાઢ્યા પછીનો, એનો ખબર છે થંબનેલ માટે. જોઈ લે ભાઈ, જબરદસ્ત ગરમા ગરમ ચાવલ, ફૂલ જબરદસ્ત બિરિશ્તા હાથી અંદર જે બિરિશ્તો મારી જે બિરિશ્તાની સ્મેલ ને જે ખુશ્બુ પેદા કરી છે,
તો હું હતું એટલા કઈ ચાવલ પૂરા થઈ ગયા.
આ જોઈ લે, જબરદસ્ત જબરદસ્ત દાળ જોઈ લે, ખૂબસૂરત. પેલું અમનું લઈ લે એટલે અને થાળ નીમનું જવા દે એટલે જોઈ લે, નાખવા માથા નીકળી જાય. આ ખાવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ લે. અંદર નાખી દીધી ટેસ્ટી, ઉઠાઈ લીધું છે લીલું સમ મરચું અને અંદર લીંબુ નેચવી દીધું છે અમે. ઓય હોય હોય, ગરમ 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 ગરમ. ભાઈ કચુંબર લાવજે અલમાસભાઈ, થોડું ઉમર નાખો કચુંબરને. ચલો ભાઈ, થોડું કચુંબર, દાળ ચાવલ ટેસ્ટી નજીક કરીને મિક્સ,
લગો ફટોફટ એક બધા લુકમાં.
એક જબરદસ્ત નિવાલો અને બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ.
આ કાઢ નાખ કબાટ ટી-શર્ટ.
ઓય હોય, લા જવાબ, માશાઅલ્લાહ, બેહતરીન,
ચલો હા, કોમ કોમ ચાલુ.
લા જવાબ, માશાઅલ્લાહ બને, ટેસ્ટી, જબરદસ્ત, ખૂબસૂરત. હવે સપાસટ કરીને પછી મળી લેશે એના બસ શાંતિથી.
બોલો, ત્રણે જણ કેવું લાગ્યું?
મજા આવી.
મજા આવી અલમાસભાઈ? ખરેખર જબરદસ્ત. ઓવેશભાઈ હજી પૂરું નથી, બધાને પૂરું થઈ ગયું માશાઅલ્લાહ.
ભાઈ, એટલા માટે પૂરું નહીં થયું કે અમે કેમેરામેન હતા.
ના ના ના, તો એ શરૂઆત તો હતી તે અમે એક લુકમો માર્યો, અમે એક લુકમો જ માર્યો તો, એક લુકમો જ અમે માર્યો તો ભાઈ ઓવેશભાઈ માશાઅલ્લાહ ખોરાક છે, અલ્લાહનો શુકર છે. તારી હાઈટ બોડી નહીં હિસાબથી ખોરાક બરાબર છે. જબરદસ્ત નિવાલા બનાવે, મીઠા એકદમ. એ હે
એ ભાઈ મજવાર થાય છે નિવાસમાં.
નિવાલા જે બનાવે, હા માશાઅલ્લાહ, અલ્લાહ પાક કબૂલ કરે તાર નિવાલા.
અને અમારા જુલ્ફિકરભાઈ ટિફિન લઈને ઉપડે.
ના લાગે, ના લાગે ટોકો. હા, અને અમારે જો ફેકરભાઈને જો ટિફિન ભરી દીધું, દાળ વધી દીધી એટલે ટિફિન લઈને ઘેર જવાના. ચલો ભાઈ, પૂરું થઈ ગયું છે. ડેગ ને બેગ બધું ધોવાની તૈયારી છે. બે જણા ઉપડ્યા છે ડેગ લઈ. ચલો, તો આટલા પોણી ફૂલ હશે, ડેગ આટલે ધોવાની છે. ડેગના ને હિસાબે આરું કરી દીધું એટલા માટે કે ચોટી ના જાય ને. બહુ જબરદસ્ત દાળ ચાવલ બને. ખરેખર ઉમ્મીદથી આરું બની ગયું છે નહીં. હવે સોચ્યું નથી આ દાળ ચાવલ બનાવી.
હા.
ભાઈ જોઈ લો, બધું કોમ પાલી ગયા છે, બિલકુલ સાફ સફાટ સફાસટ કરી નાખ્યું બધું, કોમે પાલી ગયા, બધો વાહણ બાહણ ધોઈ નાખ્યો. જુલ્ફિકાર ભાઈ છે, જોઈ લો, મોહમ્મદભાઈ, ઓવેશભાઈ બધા બેસી ગયા છે. અલમાસભાઈ અમારા બાજુ બેઠા છે, પેલી બાજુ હોજે બાપાઈ બેસી ગયા છે. બધા દોસ્તારો બેસી ગયા છે હવે બરાબર. હવે થોડા વગર બેસી અને ગપશપ કરી, થોડી વાતો કરી. મસ્ત જબરદસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે.
હવે અમે જવાના છે.
આ મંજર ખરેખર બહુ જબરદસ્ત છે. સોયલો છે એક સાઈડ અને ઠંડો ઠંડો પવન આવે છે. અને જે સિટીમાં રહેતા હોય ને એ લોકો તો કે છે એક વાત આવી વસ્તુ કરો, મજા આવે. અને દોસ્તારો અંગાથી જઈને ફિસ્ટ કરો. અને અમારો આ વિડીયો પસંદ આવે તો દોસ્તો શું કરવાનું?
સબસ્ક્રાઇબ.
તો સબસ્ક્રાઇબ તો કરજો.